સ્માર્ટ મીટર મામલે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. ભારત સરકારની ગાઈડલાઈન મુજબ આ મીટર લગાડવામાં આવી રહ્યા છે. કેટલાક લોકોની ગેરસમજ થઈ રહી છે. જયપ્રકાશ શિવહરેનું આ કહેવું છે. કેટલાક પરિબળોને કારણે ગેરસમજ ઊભી થઈ રહી છે. સરકારે કહ્યું કે સ્માર્ટ મીટર ખૂબ જ સારું છે. લોકોનો વિશ્વાસ જીત્યા પછી પણ આગળ વધારવામાં આવશે. સરકારી કચેરીઓમાં પહેલા સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. જૂનું અને સ્માર્ટ મીટર બંને ચાલુ રાખવામાં આવશે. જૂનું બિલ ભરવા માટે સમય આપવામાં આવશે અને આ મામલે લોકોને અપીલ કરવામાં આવશે.
જ્યારે આપણે ટેકનોલોજીમાં સતત સુધારા થતા હોય તો આપણે એડવાન્સ સિસ્ટમ તરફ જઈએ છીએ. આ જ રીતનું મીટર છે, આમાં કોઈ ખામી નથી. અમે બધી કાળજી રાખી છે, ચકાસણી કરી છે અને 100% ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ. રાજ્યમાં આશરે 50,000 મીટર લગાડવામાં આવ્યા. આમાં કોઈ વાંધો ન હતો. કેટલાક લોકોએ કદાચ એમને ગેરસમજ થઈ હોય, આ માટે એમને આ રીતના મેસેજ વાયરલ કર્યા. અમે આ તમામ કેસોમાં ચેક કરાવ્યું, કોઈ પણ વિસંગતતા જોવા નથી મળી. અમે ચેલેન્જ સાથે કહીએ છીએ, આ સ્માર્ટ મીટર વધારે સારો મીટર છે અને લોકોને ફાયદો થાય આ આશાથી લગાડવામાં આવી રહ્યું છે. અને હવે આ તબક્કે જ્યારે લોકોનો વિરોધ થયું છે, અમે આ પણ કહેવા માંગીએ છીએ કે અમે લોકોનો વિશ્વાસ જીતીને જ આગળ વધશું.
વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ.